નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને લાવ્યો છું તમારી માટે શું? નવી આવૃત્તિની નવી સ્વાધ્યાય પોથી. જી હા, ગાલા સ્વાધ્યાય પોથી વિષય ઇંગ્લિશ dhoran 10 નવી આવૃત્તિ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળવાનું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું, આજે આપણે સમજૂતી મેળવીશું dhoran 10 ગાલા સ્વાધ્યાય પોથી વિષય અંગ્રેજી પોયમ નંબર 1, નામ છે my song. અગાઉ આપણે યુનિટ નંબર એક થી દસ ભણી ચૂક્યા છીએ. જો તમે તેના સોલ્યુશનના વિડીયો નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપ્યું છે, તેને જરૂરથી જોઈ આવજો. અને વહાલા વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે તમારી માટે આખી સ્વાધ્યાય પોથી, આખી ગાલા સ્વાધ્યાય પોથીની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તૈયાર છે, જે પણ તમે અમારી પાસેથી મંગાવી શકો છો. આપણો WhatsApp number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને તમે આ પીડીએફ મંગાવી શકો છો. ચલો તો કરીએ શરૂઆત સોલ્યુશનની. માત્ર સોલ્યુશન નહીં, આપણી પાસેથી મળશે, ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળવાનું છે તમને સમજૂતી સાથેનું સોલ્યુશન. ખાલી સોલ્યુશન તો તમને બધી જગ્યાએથી મળી જશે, પણ પોયમમાંથી સવાલ જવાબ છે. ત્રણ માર્ક્સનો અતિશય મહત્વનો ટોપિક છે. પોયમમાંથી સવાલ જવાબ કઈ રીતે લખવા, કયા કયા પ્રકારની ભૂલ ન કરવી, એ આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ. ઓકે, તો સૌથી પહેલું કામ શું કહે છે? જો પહેલા તો read the line of the poems and answer the questions. પહેલા જે આ પોયમની લાઈન છે ને બધી વાંચી લેવાની, ખાલી વાંચવાની નહીં, વાંચવાની સાથે સાથે સમજૂતી પણ મેળવવાની. જો એક વસ્તુ યાદ રાખજો, આ પેરેગ્રાફ વાળા સવાલ જવાબ નથી કે જે પેરેગ્રાફનું વાંચન કરીને તમે પેરેગ્રાફ સમજી શકો. આ પોયમ છે, પોયમને વાંચ્યા પછી સમજવી પડે ને પછી સવાલ જોવા પડે. કોઈ દિવસ સવાલ જોયા પછી પોયમને જોવાની નહીં. પેલા પેરેગ્રાફ, આ જે સ્ટાન્ઝા આપેલો હોય, આ જે પોયમની લાઇન્સ આપેલી હોય, એ લાઇન્સ પેલા વાંચવાની, સમજવાની, પછી પછી અને પછી જ આગળ વધવાનું. પહેલું, This song of mine will wind its music around you, my child. Actually આ જે કવિતા છે my song, એ રવિન્દ્રનાથ ટાગોર દ્વારા પોતાના પ્રપૌત્ર માટે લખેલી છે. શું કહે છે કવિતા? કે this song of mine, એટલે કે મારું આ ગીત, મારું આ ગીત will wind its music, ફેલાવશે, પોતાનું સંગીત ફેલાવશે, અરાઉન્ડ you, તારી ફરતે, my child, મારા બાળક, like the fond arms of love, જાણે કે પ્રેમાળ હાથ હોય ને પ્રેમના, એની જેમ તારા ફરતે તને વીંટાળશે. This song of mine, મારું આ ગીત, will touch your forehead, તારા કપાળને અડશે, like a kiss of blessing, આશીર્વાદના ચુંબનની જેમ, આશીર્વાદના કિસની જેમ તારા કપાળ ઉપર અડશે.
When you are alone, જ્યારે તું એકલો હોઈશ ને, it will sit, it એટલે શું? તો કે the song. આ જે સોંગ છે ને, song will sit by your side, તારી બાજુમાં આવશે અને બેસશે અને વિસ્પર ઇન your ear, તારા કાનમાં વાત કરશે. When you are alone, જ્યારે તું જ્યારે તું ક્રાઉડમાં હઈશ, જ્યારે તું ભીડમાં હઈશ, it will, તે તે એટલે કોણ? ગીત. It will fence you, તારું રક્ષણ કરશે, અબાઉટ વિથ અલુફનેસ. ઓકે, આવી રીતે પેલા સ્ટાન્ઝાની લાઈન બધી ભણી લેવાની. હવે જોવાનો સવાલ. પેલો સવાલ, What will the song do when child is in crowd? કે બાળક જ્યારે ક્રાઉડમાં હશે ત્યારે સોંગ શું કરશે? સર, અહીંયા રહ્યું, અહીંયા રહ્યું. When you are in the crowd, it will fence you about with aloofness. મળી ગયું, બેઠો લખી નાખો. હાલો, when you are in the crowd, it will fence. M marks નહીં મળે. આ તો ભૂલ કરો છો તમે, સર્વનામ નથી કરતા, સર્વનામ change. When you are in crowd, જ્યારે તમે ક્રાઉડમાં હશો, એટલે તમે તમે ક્યાંથી આ પોયમમાં આવી ગયા હે ભાઈ? કબ, કેસે, ક્યું, કબ સે? સર્વનામનો ફેરફાર કરવો પડે. આપણને પૂછ્યું છે બાળક વિશે, the child વિશે, અને આપણે you are લખી નાખીએ, તદ્દન ખોટું પડે. લખવાનું when you are, you are ની જગ્યાએ આવશે the child is. When the child is in the crowd, જ્યારે બાળક ક્રાઉડમાં હશે. આ ઇટ, તો ઇટ એટલે શું થાય છે? ઇટ એટલે થાય છે the song. The song will fence you. યુની જગ્યાએ પણ તમે the child લખી શકો, પણ મેં બીજું લખ્યું છે, the song will protect the child, કે આ સોંગ બાળકની રક્ષા કરશે. તો તમે એમ કહેશો, સર, the song લખ્યું પછી જે છે હું યુની જગ્યાએ the child લખીને the song will fence the child about with aloofness લખી નાખું તો ચાલે? હે, કે when the child is in the crowd, the song will fence the child about with aloofness, ચાલે? ચાલે જ તે ને, કેમ ન ચાલે? આ તો એની સમજૂતી. અબાઉટ વિથ અલુફનેસ એટલે થાય રક્ષણ કરવું, તો અહીં લખી નાખ્યું પ્રોટેક્ટ the child, simple લેંગ્વેજમાં લખ્યું છે. આ યાદ રહે તો આ લખવાનું, બાકી ઉપર લાઈન ક્યાં નથી આપી, એમાંથી લખી નાખવાનું. રેડી? આ આ સમજૂતી યોગ્ય જરૂરી છે. આ જે પ્રકારના ફેરફાર આપણને કરવાના કીધા ને, આ જે પ્રકારના ફેરફાર કરવાના કીધા એ કરવા જરૂરી છે, તો જ તમને પૂરો માર્ક્સ મળે. મોટા ભાગના વિદ્યાર્થીઓ આ ભૂલ કરે છે કે જે જે સવાલ લખ્યો હોય ને એમાંથી એક શબ્દ ગોતે. જો આ સવાલ છે, What will the song do when the child is alone? Alone મળી જાય ને એટલે અહીંયા સર અહીંયા રહ્યું અલોન, આ લાઈન આખી લખી નાખવાની. હા, બેઠું બેઠું હા લખી જ નાખવાની, માર્ક્સ મળી જાય. ઘણા પાસે એમ હોય, માર્ક્સ મળશે, જોઈએ હાલો ને, મળે તો ઠીક, ન મળે તો કાંઈ નહીં. ઘણા એમ વિચારે.
અડધો તો આપશે ને? આખો ભલે નથી જોતો, આખો નથી જોતો, અડધો માર્ક્સ તો મળશે, બસ ઘણું. અલા ભાઈ, આપણને આખો માર્ક્સ મળી શકે એમ છે, અડધા પાછળ શું કામ મહેનત કરવી? આખો માર્ક્સ મળી શકે એમ છે. સવાલ પૂછ્યો છે, What will the song do? ગીત શું કરશે જ્યારે the child is in alone, જ્યારે બાળક એકલો હશે? તો જો અહીંયા લખ્યું છે, when you are alone, you are ની જગ્યાએ શું આવશે? The child is. જ્યારે બાળક એકલો હશે, ઇટ, આ ઇટ ની જગ્યાએ the song આવશે ને. The song will sit by your side, your નહીં, યોર નું હિઝ થઈ જશે, his side and whisper in your, your ની જગ્યાએ his, his ear. Yes, when the child is alone, the song will sit by his side and whisper in his ear. સવાલમાંથી આ જે લાઈન છે એમાંથી જ મેં જવાબ લખ્યો છે. ખાલી સર્વનામના ફેરફાર કરીને હું જવાબ લખી શકું છું, જુઓ તમે. ચલો, ત્યારબાદ ત્રીજો સવાલ, The song will wind its music, કે આ ગીત એનું સંગીત ફેલાવશે, આ ગીત એનું સંગીત ફેલાવશે, it's music ફેલાવશે, અરાઉન્ડ the child, બાળકની ફરતે, જાણે કે જાણે કે જાણે કે like like the fond arms of love, like fond arms of love. બેઠો જવાબ મળે છે, જો છે. ચાલો આગળ ચોથો સવાલ, When the child is alone, the song will protect it. જ્યારે બાળક એકલો હશે, when the child is alone, જ્યારે બાળક એકલો હશે, the song will protect it, કે સોંગ એનું રક્ષણ કરશે. ટ્રુ કે ફોલ્સ? હું જવાબ નહીં આપું. હું જવાબ શું કામ આપું? જવાબ આપવાનો છે તમારે. કમેન્ટ બોક્સ ઓપન કરો ને, કમેન્ટ બોક્સ હવે ખુલ્લું રાખજો. માત્ર અહીંયાથી તમને સોલ્યુશન નહીં, સમજૂતી સાથે સોલ્યુશન આપવાનું વચન આપ્યું છે, એટલે મારે જવાબ તમારી પાસેથી પણ અપેક્ષા રહેશે કે તમે પણ આમાં ભાગ ભજવો. આ સવાલ જવાબની અંદર તમે પણ મને જવાબ આપો તો વધારે મજા આવશે. હાલો, when the child is alone, જ્યારે બાળક એકલો હશે ત્યારે સોંગ એની રક્ષા કરશે. સાચું છે કે ખોટું? ટ્રુ કે ફોલ્સ? હાલો ફટાફટ કમેન્ટ બોક્સમાં જવાબ ફટાફટ લખાઈ જવો જોઈએ હો. મારે કેવું ન પડવું જોઈએ કે કમેન્ટ બોક્સમાં જવાબ લખો, લખાઈ જવો જોઈએ. હાલો ફટાફટ લખો, ટ્રુ કે ફોલ્સ, ટ્રુ કે ફોલ્સ? જવાબ બતાવું છું, જવાબ આવશે શું? ફોલ્સ. એટલે કેમ સર? તો ધ્યાનથી જુઓ, જ્યારે ક્રાઉડમાં હશે ને, ક્રાઉડમાં, ત્યારે એને રક્ષણ કરવાનું છે. એકલો હોય ત્યારે રક્ષણ કરવાની વાત આપી નથી. ઓકે, પાંચમો સવાલ છે, What is the antonym of the word curse? Antonym, વિરોધાર્થી શબ્દ. કર્સ શબ્દનો વિરોધાર્થી શબ્દ. હાલો, કર્સ શબ્દનો વિરોધાર્થી, કર્સ એટલે થાય છે શ્રાપ. શ્રાપ, શ્રાપનું વિરોધાર્થી શું થાય? ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં જોઈએ છે મારે, અને તમને પેરેગ્રાફમાંથી જવાબ મળશે, આ સ્ટાન્ઝામાંથી જ. હાલો ફટાફટ ગોતીને લખતા જ જાઓ. ઓનલી વન વર્ડ આન્સર, એક જ શબ્દમાં જવાબ છે આનો. કર્સ શબ્દનો વિરોધાર્થી શબ્દ.
ફટાફટ ફટાફટ, શું થાય? બોલો બોલો, શું થશે? શું થશે? જવાબ હું સંતાડીને બેઠો તો જવાબ આવે બ્લેસિંગ. ઓકે, જેના જવાબ સાચા છે વેલ એન્ડ ગુડ. જેને જવાબ થોડાક એવા ખોટા પડ્યા છે કઈ વાંધો નહીં, કંઈક નવું શીખવા મળશે. સવાલના જવાબ અહીંયા સાથે સાથે આપતા રહ્યો. જવાબ સાચા આવશે તો કોન્ફિડન્સ વધશે, ખોટા પડશે તો કંઈક શીખવા મળશે. સાચા પડશે તો કોન્ફિડન્સ આવે, ખોટા પડે તો કંઈક શીખવા મળે. બંને સુરતોમાં તમારો જ ફાયદો છે. ઓકે, હાલો હાલો હાલો. છઠ્ઠું, Which word in the poem means to speak softly? આ પોયમમાં એવો કયો શબ્દ છે જેનો મતલબ થાય છે ટુ સ્પીક સોફ્ટલી, હળવેથી બોલવું? હળવેથી બોલવું એટલે આમાંથી કયો શબ્દ આપ્યો છે બતાવો. હાલો, ક્યાં છે હળવેથી બોલવું? હળવે હળવે બોલવું, હળવે હળવે બોલવું. હે, બોલો બોલો, કમેન્ટ કમેન્ટ ફટાફટ, કમેન્ટ બોક્સ કમેન્ટ બોક્સ. ચાલો, લખાઈ ગયો જવાબ? જવાબ બતાવું છું, જો અહીંયા છે વિસ્પર, ધીમેથી બોલો. ઓકે, ચાલો બીજો સ્ટાન્ઝા. ચાલો થઈ કે છે, My song will be like a pair of wings. મારું આ ગીત will be બનશે like a pair of wings, પાંખની જોડ. આમ કેમ ઉડવું હોય તો કેમ પક્ષી પાસે પાંખની જોડ હોય? આપણે થોડું આપણે ધ્યાન દઈએ કે મારું આ ગીત પાંખની જોડ બનશે ટુ your dreams, તારા સપનાઓ માટે, તારા સ્વપ્ન માટે પાંખની જોડ બનશે. It will transport your heart to the verge of unknown. એ તારા હૃદયને અજ્ઞાનતાઓને પાર લઈ જશે, અજાણ દુનિયામાં લઈ જશે. It will the faithful star, it will like the faithful star. આ it it એટલે શું? સોંગ. આ જે સોંગ છે ને એક વફાદાર સ્ટાર બનશે ઓવરહેડ, ઉપર, when dark night is over your road, કે જ્યારે તારા રસ્તામાં અંધારું હશે. એટલે કહેવા શું માંગે છે કે મારું આ ગીત છે ને એક વફાદાર સિતારો બનશે, ફેથફુલ સ્ટાર. સ્ટારનું કામ શું છે ખબર છે? દિશા બતાવવાનું, બરોબર? અહીંયા જે સ્ટાર આપ્યો છે ને એ સ્ટારનું કામ દિશા બતાવવાનું છે કે જ્યારે તારા જીવનમાં અંધકાર હશે, જ્યારે તારા રોડમાં, રોડ એટલે જીવન, ડાર્ક નાઇટ એટલે કે અંધકાર, અંધકાર એટલે મુશ્કેલી, કે જ્યારે તું મુશ્કેલીમાં હઈશ, એ મુશ્કેલીમાંથી બહાર કઈ રીતે નીકળવું એ તને ખબર નહીં પડે ને, ત્યારે મારું આ ગીત છે એ સ્ટાર બની જશે અને તને એ મુશ્કેલીમાંથી, એ તકલીફમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવશે, માર્ગ ચિંધાડશે, બરોબર? My song will sit in the pupils of your eyes. મારું આ ગીત તારી આંખની કીકી ઉપર બેસશે. એન્ડ કેરી your site, તારા દ્રશ્યને, તારી સાઇટને into the heart of things, હૃદયને મનગમતી જગ્યાઓમાં લઈ જશે. તને એવા એવા દ્રશ્યો બતાવશે કે જે તારા મનગમતા દ્રશ્યો હોય.
And when my voice is silent in death, જ્યારે મારો અવાજ મૃત્યુના કારણે શાંત થઈ જશે, જ્યારે લેખક મરી જશે, સોરી, કવિ મરી જશે, મૃત્યુ પામશે, my song will speak in your living heart, મારું આ ગીત તારા જીવંત હૃદયમાં ધબકતું રહેશે, તારા હૃદયમાં બોલતું રહેશે, તારા ધબકારા સાથે સાથે એનો અવાજ આવશે, એવું કહે છે. ચલો, સ્ટાન્ઝા ક્લિયર છે? ઓકે, હવે ક્લિયર છે. પહેલો સવાલ, How will the song help the child's dream? How એટલે કે કેવી રીતે, the song help, આ ગીત મદદ કરશે, ચાઇલ્ડ્સ ડ્રીમ, બાળકના સ્વપ્નની. આ ગીત બાળકના સ્વપ્નની મદદ કઈ રીતે કરશે? તો જો પેલી લાઈનમાં લખ્યું છે, My song will be like a pair of wings to your dreams, કે મારું આ ગીત છે ને એ પેર ઓફ વિંગ્સ, પાંખની જોડ બનશે તારા સપનાને ઉડાડવા માટે, તારા સ્વપ્નને હવા આપવા માટે, તારા સપનોને ઉપર લઈ જવા માટે પાંખની જોડ બનશે, એવું કહે છે. તો હવે હું લખીશું, જો આ હાવ કાઢ નાખવાનું, સવાલમાંથી હાવ કાઢ નાખવાનું, આ વિલ ને છે ને the song ની પાછળ લઈ જવાનું. The song will, the song will પછી જવાબ લખવાનો, The song will be, the song will be like a pair of wings. જોયું? આ the song આગળ આવી ગયું, વિલ પાછળ જતું રહ્યું. The song will be like a pair of wings, like a pair of wings to to the child's dream, to the child's dreams. બાળકના સ્વપ્ન માટે તે પાંખની જોડ બનશે. જો યોગ્ય વાક્ય રચના સાથે, સોરી, યોગ્ય વાક્ય રચના સાથે જો તમે જવાબ લખો છો તો તમને પૂરા માર્ક્સ મળવાના છે, પૂરેપૂરા. આમાંથી કાંઈ શંકાને સ્થાન નથી, કાંઈ ખોટું નથી. પૂરા માર્ક્સ તો જ મળે જો આપણે વ્યવસ્થિત વાક્ય રચના પ્રમાણે જવાબ લખીએ. જો પોયમમાં સવાલ જવાબમાં છે ને એક બહુ મોટી આ છે ને એક ખામી છે. મેં મેં આ વસ્તુ પેપર ચેક કરતી વખતે જોઈ છે. પેરેગ્રાફના સવાલ જવાબ બાળકો આસાનીથી લખી નાખે છે. પેરેગ્રાફના સવાલ જવાબ પછી સેક્શન એના સવાલ જવાબ હોય કે સેક્શન બી માં આવતા સવાલ જવાબ છે, આરામથી જે છે પેરેગ્રાફમાંથી પૂછાય છે એટલે જોઈ જોઈને લખી નાખે. પેરેગ્રાફમાંથી, પેલા ડેટામાંથી, માહિતીમાંથી જે સવાલ જવાબ હોય તે પણ લખી નાખે. જે ઇન્ટરવ્યુ વાળા સવાલ જવાબ છે એમાં પણ થોડી ઘણી તકલીફ પડે સર્વનામના ફેરફારની, પણ એના જવાબ પણ મળી જાય છે. તકલીફ આવે છે આ પોયમના સવાલ જવાબ. સર, કરવું હું? કરવાનું કાંઈ નહીં. આજે ઉપર પોયમ આપી હોય ને, એ પોયમની સમજૂતી તમારા મગજમાં હોવી જોઈએ. એક વસ્તુ યાદ રાખો, આપણા ધોરણ દસમાં ચાર પોયમ આવે, નાની નાની છે, ચારે ચાર, ચારે ચાર નાની નાની છે. એમાં પહેલી અને બીજી તો સાવ સહેલી છે.
ત્રીજી ને ચોથીમાં થોડી ઘણી તકલીફ છે. એમનું ભાષાંતર, એમની સમજૂતી આપણા મગજમાં ફિટ હોવી જોઈએ. એ પોયમની સમજૂતીના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર છે, તમે જોઈ જોઈ શકો છો, બરોબર? એની સમજૂતીના વિડીયો વારંવાર જોયા કરવાના, મગજમાં ફિટ કર્યા કરવાના. સમજૂતી જે છે આપણા મગજમાં સેટ હોવી જોઈએ. જ્યારે સ્ટાન્ઝા નજર સામે આવે તરત સમજૂતી યાદ આવી જવી જોઈએ. સમજૂતી યાદ આવે ને એટલે ગુજરાતીમાં આપણને સવાલનો જવાબ યાદ આવે. આ કોઈ પણ સવાલ હોય ને એનો જવાબ આપણને ગુજરાતીમાં મળી જાય. અને ગુજરાતીમાંથી ઇંગ્લિશ ટ્રાન્સલેશન કરતા હવે આપણને આવડે જ છે. દસમા ધોરણના વિદ્યાર્થીઓ છે, આપણે દસમા ધોરણના ધુરંધરો છે એ ખરેખર. એટલે આપણને એ ગુજરાતી સવાલ, એ ગુજરાતી જવાબનું ઇંગ્લિશ ટ્રાન્સલેશન એ પણ વ્યવસ્થિત ક્રિયાપદના રૂપો વડે આપણને હવે આવડે છે. કરો ટ્રાય, હું કહું છું ટ્રાય કરો, એકવાર એકવાર ટ્રાય કરો. એકાદી પોયમ પકડો, પહેલી પોયમ પકડો, એના બધાય જે છે સમજૂતી આખી આખી મગજમાં ફિટ કરી નાખો, પાંચ વાર વાંચી નાખો, ક્લિયર કરી નાખો એ સમજૂતીને, અને પછી સવાલનો જવાબ લખવાનો પ્રયત્ન કરો. સો ટકા કહું છું, ગ્રામરની ભૂલ કર્યા વગર તમે જવાબ આપશો એટલે પૂરેપૂરો માર્ક્સ મળે, મળે અને મળે જ. આમાં કોઈ શંકાને સ્થાન નથી. આગળ જોઈએ બીજું, What will happen? What will happen એટલે કે શું થશે? When the child's parents are no more, જ્યારે બાળકના માતા પિતા હવે હયાત નહીં હોય. શું થશે જ્યારે બાળકના માતા પિતા ઓફ થઈ જશે? જો આ લખ્યું છે કે when my voice is silent in death, જ્યારે મારો અવાજ મૃત્યુના કારણે બંધ થઈ જશે, એટલે કે પેરેન્ટ્સ જે છે ઓફ થઈ જશે. My song will speak in your living heart. આ આપણો મુખ્ય જવાબ થયો. જો મારું ગીત તારા હૃદયમાં બોલતું રહેશે, આ જવાબ છે ને. તો હવે કઈ રીતે લખીશું? સવાલમાંથી વોટ કાઢી નાખવાનું છે, વિલ જે છે એ પણ કાઢી નાખવાનું છે, વેન થી જવાબ ચાલુ થશે. When the children child's parents are no more, આ જવાબ એટલો બેઠો આવશે. When the child's parents are no more, જો આવ્યો બેઠો. હવે તો હવે અહીંયાથી my song ની જગ્યાએ the song, the song will speak in your, your નું હિઝ થઈ જશે, ઇન his living heart. માયનું અને યોર નું ફેરફાર, માયનું ધ થઈ ગયું, યોર નું હિઝ થઈ ગયું. સિમ્પલ. લ્યો, અડધો જવાબ સવાલમાંથી, બાકીનો જવાબ સ્ટાન્ઝામાંથી. અડધો જવાબ સવાલમાંથી ઉપાડ્યો, બાકીનો જવાબ સ્ટાન્ઝામાંથી. જુઓ તો કોણ કહે છે આ પોએમ વાળા સવાલ જવાબ અઘરા છે? કોણ હતું? લાવો તો, કોણ છે? લાવો જરાક મારી સામે. આવડી ગયા હવે? આમ છે ભાઈ. ત્રીજો સવાલ, When dark night is over your road means. ચાલો હવે આ અઘરું કહી શકાય.
When dark night is over your road, કે જ્યારે કાળું અંધારું તારા રસ્તામાં હશે. આનો મતલબ શું થાય? કાળું અંધારું તારા રસ્તામાં હશે. રસ્તો એટલે જીવન અને કાળું અંધારું એટલે સમસ્યા, પ્રોબ્લેમ. ડાર્ક નાઇટ એટલે શું થઈ ગયું? સમસ્યા. અને રોડ, ઓવર your road એટલે શું થાય? જીવન. તારા જીવનમાં સમસ્યા હશે એવો મતલબ થાય છે. લખીશું, જવાબનો મતલબ શું થાય છે? When dark night is over your road means when you are in trouble. જ્યારે તમે તકલીફમાં હશો. સિમ્પલ. લ્યો, પતી ગયું. એટલો જવાબ છે. યાદ કરી નાખો, મોઢે કરી નાખો, કારણ કે મિનિંગ વાળા જે મિનિંગ હોય ને, મીન્સ, એ આમાં ન હોય, એ આપણે યાદ રાખવા પડે. મીન્સ જે છે એ આ સ્ટાન્ઝામાં હોતા નથી. એ આપણે સમજીને આપણી ભાષામાં લખવાના હોય, આપણી રીતે લખવાના હોય. આને ફરજિયાત યાદ રાખવા પડે. ઓકે, ચાલો, હવે કમેન્ટ બોક્સ ખુલ્લું, કમેન્ટ બોક્સ ખુલ્લો ભાઈ. જવાબ જવાબ ભાઈ આપતા રહેજો, જવાબ આપતા રહેજો. The song will sit in the pupils of the child eyes and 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 અધૂરું વાક્ય પૂર્ણ કરવાનું છે કે સોંગ જે છે એ અહીં રહ્યું, અહીં રહ્યું. My song, the song will sit in the pupil of the child's eyes, my song will sit in the pupil of the child eyes, your eyes, and and થી બેઠું લખ નાખીએ. હે, બેઠું લખ નાખવી. Will carry your છે ને, યોર નહીં આવે. Sight into the heart of things, your ખાલી નહીં આવે. હાલો, સર્વનામનો ફેરફાર કરવાનો છે. યોર ની જગ્યાએ આવશે હિઝ. બેઠું, the song will sit in the pupil of the child's eyes and ઉપરથી સવાલ જ બેઠો ઉતાર્યો છે. એન્ડ કેરી, એન્ડ કેરી યોર ની જગ્યાએ his sight into the heart of things. પૂરું. લ્યો, સ્ટાન્ઝાના જવાબ આવી રીતે આપવાના, આવી રીતે આપવાના. લ્યો, પૂરેપૂરું એક માર્ક્સ. આમાં કાંઈ મહેનત નથી કરી મેં, ખાલી આ યોર નું હિઝ કરી નાખ્યું છે અને મને પૂરેપૂરો એક માર્ક્સ મળી ગયો. બોલો, હાલો આગળ. What is the synonym of the word vision? Vision નામના શબ્દનો, કયા શબ્દનો? વિઝન નામના શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો. હાલો, તમારે તમારે કહેવાનું છે. સિનોનિમ એટલે વિરોધ, સમાનાર્થી. એનોનિયમ, એન્ટોનિયમ એટલે થાય છે વિરોધાર્થી. હાલો, સિનોનિમ જણાવવાનું છે વિઝન નામના શબ્દનો. ચલો, અહીંયા છે હો આપણી પાસે. હા, શું? ચલો, ફટાફટ ફટાફટ કમેન્ટ બોક્સમાં વન વર્ડ આન્સર ટાઈપ કરવાનો છે તમારે જવાબ. શું આવશે જવાબ? હાલો, ફટાફટ ફટાફટ જણાવો. One word answer. Vision એટલે થાય છે શું? સાઇટ. ચાલો, synonym of a word loyal. Loyal નામના શબ્દનો સમાનાર્થી. લોયલ, લોયલ, લોયલ એટલે શું થાય? વફાદાર. યસ, વફાદાર નામના શબ્દનો સમાનાર્થી શબ્દ શું થશે? બોલો બોલો બોલો.
ચાલો, very good, very good. Comment બોક્સમાં જવાબ આપવા માંડ્યા છે. થાય છે ફેથફુલ. જો અહીં આપ્યો છે ફેથફુલ. ચલો આગળ વધીએ ને પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, ધોરણ ત્રણ થી બાર, જી હા, ધોરણ ત્રણ થી બાર ના વિદ્યાર્થીઓ માટે નીચેની પીડીએફ અને પીપીટી તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધા જ ના સોલ્યુશન, આ બધી પીડીએફ, આ બધી પીપીટી તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. એ પણ વોટ્સએપમાં આવો. હા, WhatsApp number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરો. વોટ્સએપ પરથી પીડીએફ અને પીપીટી મેળવો. અને આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ, એમાંથી પણ તમને જે છે આ પીડીએફ અને પીપીટી મળી શકે એમ છે. આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, જે લિંકની મદદથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો અથવા પ્લે સ્ટોર પર જઈને તમે ઓશન કોચિંગ ક્લાસીસ સર્ચ કરશો તો પણ તમને આપણી એપ્લિકેશન મળી જશે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા છીએ, આજે આપણે સમજૂતી મેળવી છે ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ દસ પોયમ નંબર વન. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, જેમાં આપણે પોયમ નંબર ટુ નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.